કાઠિયાવાડની સ્પેશિયલ દહીં તિખારી અને એની જોડે ક્રિસ્પી એવી બિસ્કિટ ભાખરીની રેસિપી બતાવવાની છું આજે. બધી જ ટિપ્સ એન્ડ ટ્રીક શેર કરીશ. તો welcome to my food diary. તો જલ્દીથી આની પ્રોસેસ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે બિસ્કિટ ભાખરીનો લોટ બાંધી લઈએ. તો અહીં મેં એક કપ ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે અને એક કપ ઘઉંનો નોર્મલ લોટ લીધો છે. પછી વન બાય ફોર ટીસ્પૂન અજમો અને જીરું લેવાનું છે અને મેં હાથથી મસળીને યુઝ કર્યા છે. બે ટેબલ સ્પૂન મીઠું જશે, તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. પછી ત્રણ ચમચી ઓઇલ એડ કરવાનું છે. તમે ઘરમાં આવી નોર્મલ ચમચી પણ લઈ શકો છો. હવે આ બધાને સારી રીતે મસળીને મુઠ્ઠીભરનું મોણ થાય એવું ચેક કરી લેવાનું છે. લોટ બાંધવામાં મેં અહીં દોઢ કપ પાણીનો ઉપયોગ કર્યો છે અને અહીં તમારે આ લોટ થોડો કઠણ જ બાંધવાનો છે, જેથી આપણી ભાખરી સારી બને. હા, થોડી મહેનત થશે પણ રિઝલ્ટ સારું આવશે. આ લોટમાં ઘીનો પણ યુઝ થાય છે, પણ હું તેલથી આ ભાખરી બનાવવાનું પસંદ કરું છું. ઘીથી ભાખરી ખસ્તા બને છે અને તેલથી ક્રિસ્પી અને સારી બને છે એટલે. બસ હવે આપણો લોટ બંધાઈ ગયો છે. ઓઇલથી થોડું ગ્રીસ કરીને દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું અને બીજી બાજુ આ દસ મિનિટમાં ફટાફટ દહીં તિખારી બનાવી લઈશું. ટાઈમનો એકદમ પરફેક્ટ ઉપયોગ કરીશું આપણે. દહીં તિખારી માટે આપણે લસણ અને લાલ મરચાંની પેસ્ટ બનાવી લઈએ. પાંચથી છ લસણની કળી અને થોડું લાલ મરચું એડ કરીને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. અને સાઈડમાં રાખીને એક પેનમાં એક ટેબલ સ્પૂન ઓઇલ લેવાનું છે. ઓઇલ થોડું ગરમ થાય પછી વન બાય ફોર ટીસ્પૂન રાઈ લેવાની છે. રાઈ થોડી ફૂટ્યા પછી વન બાય ફોર ટીસ્પૂન જીરું અને હિંગ એડ કરી લઈશું અને એની જોડે કરી પત્તા અને લીલા મરચાં પણ એડ કરી દેવાના છે. આ બધું બરાબર સંતળાય પછી લસણની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું અને ઓઇલમાં બરાબર સાંતળવાની છે, જેથી લસણનો કાચો સ્વાદ જતો રહે. હવે બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે, એક કપ દહીં લેવાનું છે અને હા, એ ખાટું ના હોવું જોઈએ અને એમાં પાણી ના હોવું જોઈએ અને બરાબર ફેટી લેવાનું છે. પછી આ દહીંમાં સહેજ હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર નાખીને મિક્સ કરી દેવાનું છે. અને હા, દહીં એડ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો આવું ના કરો તો દહીં ફાટી જશે અને ખાવામાં મજા નહીં આવે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠું સ્વાદ અનુસાર એડ કરજો. હવે એકદમ હળવા હાથે દહીંને હલાવીશું. ત્રણથી ચાર જ વાર હલાવવાનું છે અને તમે લાલ મરચું અને ઓઇલ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું યુઝ કરી શકો છો. બસ હવે આ દહીં તિખારી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લી પ્રોસેસ બાકી રહી છે, તો ફટાફટ આ બિસ્કિટ ભાખરીને બનાવી લઈએ. લોટને ફરીવાર મસળીને એક મોટી જાડી ભાખરી વણી લેવાની છે. આમાં અટામણનો યુઝ નથી કરવાનો અને અહીંયા તમે એની શેપની ચિંતા જરાય ના કરતા. આ ભાખરી વણાઈ જાય પછી ફોકની મદદથી વચ્ચે આવા કાણા કરી દેવાના છે, જેથી આપણી ભાખરી અંદરથી ક્રિસ્પી થાય. હવે આવી નોર્મલ વાટકી લઈને ગોળ શેપ આપી દેવાનો છે આ ભાખરીને.
તમે અહીં જોઈ શકો છો કે આપણી ભાખરી કેવી સરસ ગોળ કટ થઈ ગઈ છે. હવે એને તવી પર એકદમ ધીમા તાપે શેકાવા મૂકી દઈશું. પાંચ મિનિટ પછી આને એકવાર પલટાવી દઈશું અને નેપકિનથી હલકા હાથે દબાવીને આને બંને બાજુ ક્રિસ્પી એવી શેકી લઈશું. આ ભાખરી બનતા દસથી પંદર મિનિટ લાગશે. તમે અહીં જોઈ શકો છો કે આપણી ભાખરી ક્રિસ્પી થઈ ગઈ છે. તો ચલો હવે આને સર્વ કરી લઈએ. મેં અહીં તમારી જોડે ત્રણ ટિપ્સ શેર કરી હતી. પહેલી છે દહીં ખાટું ના હોવું જોઈએ, બીજી છે આ ભાખરી ધીમા તાપે શેકવાની છે, ત્રીજી છે ગેસ ઓફ કરીને દહીં એડ કરવાનું છે. તો બસ આ ટિપ્સ યુઝ કરીને તમે આ બંને વસ્તુ ઘરે બનાવો અને તમારો એક્સપિરિયન્સ મને જણાવો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ આવા જ બીજા વિડીયોમાં.